નમસ્કાર મિત્રો, તાજેતરમાં ચીન દ્વારા ભારત વિરુદ્ધ WTO એટલે કે વિશ્વ વેપાર સંગઠનમાં એક ફરિયાદ નોંધાવવામાં આવેલી છે. તો શું છે આ ફરિયાદ અને કેમ નોંધાવવામાં આવી, આજના વિડીયોમાં વિગતે માહિતી મેળવીએ. મિત્રો, અત્યારે આપણે જાણીએ છીએ કે વિશ્વમાં જો સૌથી વધુ વેપાર ધરાવતા ત્રણ દેશ હોય તો એમાં ચીન, અમેરિકા અને ભારતનો સમાવેશ થાય છે. અત્યારે અમેરિકા દ્વારા ચીન પર 130% ટેરિફ લગાવવામાં આવ્યો, જે આ ટેરિફ છે 1 નવેમ્બર 2025થી અમલમાં આવશે. મિત્રો, આપણે જાણીએ છીએ આની અગાઉ ઘણા વિડીયો બનાવેલા છે કે જ્યારે બીજા દેશ ઉપર ટેરિફ લગાવવામાં આવશે ત્યારે દેશ પોતાનો માલ સામાન હોય અન્ય દેશમાં વેચી શકશે નહીં, કારણ કે જેટલા ટકા ટેરિફ લગાવવામાં આવશે માલ સામાનની કિંમત એટલા ટકા વધશે. હવે અમેરિકા દ્વારા ચીન પર આજે 130% ટેરિફ લગાવવામાં આવશે, એની કારણે ચીન અમેરિકામાં એનો સામાન વેચી શકશે નહીં. હવે વિશ્વમાં જો સૌથી મોટું બીજું માર્કેટ હોય તો એ છે ભારત. એટલે ચીનની અત્યારે નજર ભારતના માર્કેટ ઉપર છે. મિત્રો, અત્યારે આપણે વાત કરીએ તો ચીનની અંદર સૌથી વધુ ઇલેક્ટ્રિક વ્હીકલ્સનું ઉત્પાદન થાય છે અને વેપાર પણ એ ભારતની અંદર કરે છે તથા જ બીજા દેશોમાં પણ કરે છે. પણ તાજેતરમાં બન્યું એવું કે યુરોપિયન યુનિયન દ્વારા આજે ચીની ઇલેક્ટ્રિક વ્હીકલ હતા એમના ઉપર 27% જેટલો ટેરિફ લગાવવામાં આવ્યો. એટલે ટૂંકમાં એક વાતથી આપણે સમજી શકીએ કે હવે ચીન દ્વારા જે યુરોપિયન યુનિયનના જે દેશો છે તેઓ આગળ પણ આનું ઉત્પાદન વેચાણ થઈ શકશે નહીં. અમેરિકા દ્વારા ટેરિફ લગાવવામાં આવ્યો એટલે અમેરિકા પર પણ આનો વેપાર થઈ શકશે નહીં. હવે ભારતમાં એ વેપાર કરવા માગે છે, પણ ભારતની અંદર હાલ પરિસ્થિતિ આત્મનિર્ભરતા તરફ આગળ વધી રહેલી છે. આત્મનિર્ભર એટલે ભારત હવે પોતાની જ વસ્તુ તૈયાર કરી અને પોતે જ એનો ઉપયોગ કરશે, બીજા દેશ પરની નિર્ભરતા ઘટાડવામાં આવશે. મિત્રો, એ આગળ એ વાત છે કે ભારતની અંદર જે ઇલેક્ટ્રિક વ્હીકલનું ઉત્પાદન કરવામાં આવે છે એના ઉપર સરકાર દ્વારા 46% સબસિડી આપવામાં આવે છે. એટલે જે સ્થાનિક ઉત્પાદન થશે એના પર અને ખરીદનાર વ્યક્તિ પર. હવે 46% સબસિડી એ વિશ્વમાં સૌથી વધુ કોઈ દેશ દ્વારા સબસિડી અપાતી હોય તો એ છે ભારત. આજે 46% સબસિડીના કારણે ભારતની જે સ્થાનિક કંપની હોય એ ઇલેક્ટ્રિક વ્હીકલનું ઉત્પાદન વધારે કરશે અને ખરીદનાર લોકો પણ સ્થાનિક કંપનીના આ વ્હીકલ ખરીદશે. એટલે ચીન દ્વારા તાજેતરમાં એવી ફરિયાદ દાખલ કરવામાં આવી કે ભારત સરકાર આજે વધારે સબસિડી આપે છે એના કારણે ભારતની અંદર તૈયાર થયેલા ઇલેક્ટ્રિક વ્હીકલ જ વેચાય છે, ચીન દ્વારા ભારતની અંદર નિકાસ કરવામાં આવેલા ઇલેક્ટ્રિક વ્હીકલ વેચાણ થતું નથી, એટલે એમને એક પ્રકારનું નુકસાન જાય છે. અને ચીની કંપનીઓને એવું કહેવું છે કે ભારત સરકાર દ્વારા આંતરરાષ્ટ્રીય સ્તરે વેપારના જે નિયમો હોય એનું ઉલ્લંઘન કરવામાં આવે. મિત્રો, અત્યારે આપણે વાત કરીએ તો આજે વેપારના અમુક નિયમો હોય, પણ અહીંયા આગળ ચીનમાંથી ભારતની અંદર આયાત થતો માલ સામાન આયાત થાય જ છે, પણ સબસિડીના કારણે ભારતમાં સ્થાનિક સ્તરે જે ઉત્પાદન થયેલું હોય એનો વેપાર વધારે થાય. જ્યારે ચીની કંપની આપણે જાણીએ છીએ કે એના માલની કોઈ ગેરંટી હતી નથી. એટલે અહીંયા આગળ આપણે ભારતની અંદર વેપાર વધારે થશે, ચીનના વેપાર ઘટશે, જેના કારણે ચીન દ્વારા WTOમાં 20 ઓક્ટોબરના રોજ ફરિયાદ દાખલ કરવામાં આવી.
હવે ફરિયાદ દાખલ કરવામાં આ બે મુખ્ય કારણ હતા. યુરોપિયન યુનિયન દ્વારા ચીન પર 27% જેટલો ટેરિફ લગાવવામાં આવ્યો, અમેરિકા દ્વારા 130% જેટલો ટેરિફ લગાવવામાં આવ્યો. એટલે ચીન દ્વારા હવે તે આગળ આ ઇલેક્ટ્રિક વ્હીકલ અને અન્ય સામાન વેચવો મુશ્કેલ બનશે, જેના કારણે ભારતની અંદર પણ આ રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું. એટલે ચીન દ્વારા ભારત વિરુદ્ધ WTOમાં ફરિયાદ કરવામાં આવી. WTOનો મતલબ થશે world trade organisation, એટલે કે વિશ્વ વેપાર સંગઠન. મિત્રો, હવે આગામી સમયમાં આના ઉપર જે મુદ્દા અનુસાર ફરિયાદ કરવામાં આવી એની ચર્ચા કરવામાં આવશે, કેટલા ટકા યોગ્ય છે, કેટલા ટકા અયોગ્ય છે તેના વિશે. મિત્રો, અત્યારે આપણે વાત કરી કે ભારત આત્મનિર્ભર તરફ આગળ વધી રહેલું છે. વડાપ્રધાન મોદી સાહેબના અત્યારે તમે ઘણા એવા સંબોધન જોયા હશે કે જેમાં આત્મનિર્ભર ભારતની વાત કરવામાં આવેલી છે. પછી સંરક્ષણનો મુદ્દો હોય કે કોઈ પણ મુદ્દો હોય, પોતાની જાતે સ્થાનિક રીતે તૈયાર કરેલા શસ્ત્રો અસ્ત્રોનો જ ઉપયોગ કરવો કે જેથી વિદેશી જે દેશો હોય એની આત્મનિર્ભરતા, ભારત આત્મનિર્ભર બનશે તો વિદેશી જે શક્તિઓ હોય એના પ્રભુત્વથી બચી શકશે. તાજેતરમાં જ મિત્રો આપણે વાત કરીએ તો ભારત સરકાર આજે યુટ્યુબ પ્લેટફોર્મ છે કે જેની અંદર તમે આ વિડીયો જોઈ રહેલા છો, તો યુટ્યુબ પ્લેટફોર્મ પર ભારતનું પોતાનું વિકસાવશે એવી ચર્ચા ખૂબ જ અત્યારે તાજેતરમાં થઈ ચૂકેલી છે. તો આગામી સમયમાં હવે ભારત સરકાર આના પર પણ કામ કરશે. જેટલી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે એ દરેક ભારતનું હોય. અત્યારે આપણે જાણીએ છીએ કે આ જે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ છે એ દરેક અમેરિકાના છે, આમાં ભારતનું કોઈ પણ નથી. ભારતની અત્યારે આપણે વાત કરીએ તો 1.5 અબજ જેટલી વસ્તી છે, 1 અબજ જેટલા લોકો આનો ઉપયોગ કરતા હશે. ઉપયોગ જ કરીએ છીએ માત્ર, પણ આનું ભારતની અંદર વિકસાવવાની ટેકનોલોજી નથી. તો આગામી સમયમાં વડાપ્રધાન મોદી દ્વારા પણ એવી ચર્ચા કરવામાં આવેલી હતી કે આ જે દરેક પ્લેટફોર્મ છે જો ભારતની અંદર એ વિકસાવવામાં આવે તો સ્થાનિક સ્તરે એ વિકસાવી અને સ્થાનિક લોકો જ એનો ઉપયોગ કરે તો ભારત આત્મનિર્ભરતા તરફ એક ડગલું આગળ વધશે. અને આ જે દરેક એપ્લિકેશનો છે એ ભારતની અંદર ઝડપથી વિકાસ કરવામાં આવશે અને સ્થાનિક લોકોએ એનો ઉપયોગ કરવાનો રહેશે. મિત્રો, બીજી તરફ આપણે વાત કરીએ તો આ જે ઇલેક્ટ્રિક વ્હીકલનો ઉપયોગની વાત આવી કે જેમાં 46% સરકાર સબસિડી આપે છે, તો પણ અત્યારે ભારતની અંદર વિશ્વમાં સૌથી ઓછા ઇલેક્ટ્રિક વ્હીકલ્સ ઉપલબ્ધ છે. કુલ આપણે વ્હીકલની વાત કરીએ એમાં પેટ્રોલ હોય, ડીઝલ હોય, એ દરેક ગાડીઓની અંદર માત્ર 2% જ ઇલેક્ટ્રિક વ્હીકલ્સ છે. તો અત્યારે આટલી સબસિડી આપવા છતાં પણ ભારતની અંદર ઇલેક્ટ્રિક વ્હીકલ ખૂબ જ ઓછા પ્રમાણમાં છે. તો આની પાછળનું કારણ શું? અત્યારે જોઈએ એટલા પ્રમાણમાં ચાર્જિંગ સ્ટેશનો પણ ઉપલબ્ધ નથી. તો એના ઉપર પણ આગામી સમયમાં 80% જેટલી સબસિડી આપવામાં આવશે, એટલે એનો પણ વિકાસ થઈ શકશે. ઇલેક્ટ્રિક વ્હીકલ્સ હવે આગામી સમયમાં એનું મૂલ્ય ખૂબ જ વધશે, એની કિંમત ઘટશે, કારણ કે સરકાર દ્વારા આજે સબસિડી આપવામાં આવે છે તેના કારણે.
એટલે અત્યારે આજે ચીન દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી એની પાછળનું મુખ્ય કારણ એ જ કે ચીની કંપનીઓ અત્યારે બહાર વિદેશમાં અને યુરોપિયન યુનિયન દેશ કે જ્યાં આગળ પોતાનો સામાન વેચી શકતા નથી ટેરિફના કારણે. જો તમે ટેરિફ વિશે ના જાણતા હોય તો આપણે ટેરિફ એટલે શું ઉદાહરણ દ્વારા એ સમજાવેલું છે કે ટેરિફ છે નિકાસ કરતા દેશ પર આયાત કરતા દેશ દ્વારા લગાવવામાં એક ટેક્સ છે. તો તમે વીડિયો જોઈ અને સમજી શકો. એની લિંક અહીંયા આગળ આઈ બટનમાં અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી હશે. તો ટેરિફના કારણે ચીન આ માલ સામાન વિદેશમાં વેચી શકશે નહીં, એટલે બીજું જે મોટું માર્કેટ હોય તો એ છે ભારત. હવે ભારતની અંદર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવશે તો ત્યાં પણ ચીન પોતાનું આ જે માલ સામાન હોય વેચી શકશે નહીં. એટલે એના માટે જ ચીન દ્વારા WTOમાં ફરિયાદ નોંધાવવામાં આવી. હવે આગામી સમયમાં આના પર શું નિર્ણય આવશે એ ચર્ચા કરીશું. પણ અત્યારે આ જે નિર્ણય લેવામાં આવે છે એ બધા ભારતને આત્મનિર્ભર બનાવવા માટે છે કે જેથી ભારતની જે સ્થાનિક પ્રોડક્ટ હોય એનું વેચાણ વધારે થાય, એનો જ ઉપયોગ લેવામાં આવે કે જેના ઉપર આપણને 100% વિશ્વાસ હોય. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી તાજેતરમાં 20 ઓક્ટોબરના દિવસે ચીન દ્વારા WTOમાં ભારત વિરુદ્ધ જે ફરિયાદ દાખલ કરવામાં આવી તેના વિશે. જો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.